હા, આંબાનું છે.
હા, આંબાનું લાકડું આ છે, આંબાનું પાણી આ.
અને નવો પણ આંબો મોટો કર્યો છે.
હા, નવો પણ આંબો આ મોટો કર્યો.
આ લાકડું છે આંબાનું.
મિત્રો, આપ જોઈ રહ્યા છે, જે આપણા મિત્રો છે એ બતાવી રહ્યા છે, એ ખૂબ સુંદર છે અને આ જે આંબાનું પાણી કહેવાય છે અને આંબાનું પાણી છે. મિત્રો, આપણે અહીંયા નિહાળી રહ્યા છે એ પાણી છે. મિત્રો, આપણે આંબાના પાણીના દર્શન કરીશું. આ બાજુ આવજો.
હાજી.
ખૂબ સુંદર અહીંયા આંબો જ આપણે જોઈ રહ્યા છે. આ છે આંબાનું પાણી છે અને આંબાનું પાણી રતનમહાલની ધરતી ઉપર આવેલું છે અને આપ જોઈ રહ્યા છો, રતનમહાલની ધરતી એ દેવસ્થાનની ધરતી છે. અને આ જે આપણને જોવાય છે, આ લાકડું છે એ પણ આંબાનું જ લાકડું છે. મેન જે જૂનો આંબો હતો એ પડી ગયો છે. અહીંયા સરકારે પણ અહીંયા બાણ મારેલું છે, પણ આપ જોઈ રહ્યા છો જે સામે જે આંબો છે એ આંબાનું પાણી છે, એ આંબાના જે મૂળમાંથી મુખ્ય પાણી નીકળે છે એ આપ જુઓ. અહીંયા જે ઝરણું છે એ ઝરણું વાત જુદી છે, જે આંબાનું પાણી છે, આંબાના જે મૂળમાંથી પાણી નીકળે છે એ આપ જોઈ રહ્યા છો. અહીંયા એની પૂજા વિધિ, અહીંયા પૂજા રચના કરવામાં આવી રહી છે, આપ જોઈ રહ્યા છો. એ મેન મુખ્ય આંબાનું પાણી છે. નીચે ઝરણું છે. કેવનભાઈ, નીચે પેલી બાજુ નીચે ઝરણું છે, એ આંબાનું મૂળ પાણી છે.
હાજી. ધોર ધોર ફૂટી રહ્યો છે.
જોર ફૂટી રહ્યો છે. એની અહીંયા પાણી આપણે બતાવી રહ્યા છે.
આંબાના પાણીનો
અહીંયા મિત્રો સાથે, અમારી સાથે આખી ટીમ છે, કરણભાઈ સાથે. કરણભાઈ, આ જે આંબાનું પાણી છે એ આપણે અહીંયા આવ્યા હતા, જોયું હતું કરણભાઈ?
અત્યારે આંબાના પાણી આવ્યા છે. આજે અમે પહેલી વાર અહીંયા આંબાના પાણી આવ્યા. જે અમે પાટણ શેલ માતા તરફ જઈ રહ્યા હતા ત્યારે સ્થાનિક લોકોનું કહેવું છે કે અહીંયા વર્ષોથી બી પાણી, અહીંયા આંબાનું પાણી ક્યારે ખૂટતું નથી.
ખૂટતું નથી.
ગમે એટલો છેલ્લો ઉનાળો આપણે કહેવામાં આવે ને, છેલ્લો ઉનાળો, ગમે એવો દુષ્કાળ બી પડે તો બી આ પાણી ખૂટે એવું નથી.
હા.
અહીંયાની લોક વાયકા છે બધી.
હા.
એટલે અહીંયા આપણે આંબાના પાણીને સ્થાને આવી ગયા.
અને નવું ને જૂનું ભેગું થાય છે.
અહીંયા સત્ય વસ્તુ છે કેવનભાઈ.
હાજી.
હવે સત્ય વસ્તુ એ છે કે આપ પાણી પી રહ્યા છો, અહીંયાનું આંબાના પાણી પી રહ્યા છે, અહીંયા શું ધ્યાન રાખવું પડે છે આંબાના પાણીએ?
અહીંયા એ બાબતનું ધ્યાન રાખવું પડે છે કે અહીંયા જે પાણી છે એને હાથ પગ ના ધોવાય, એને ગંદુ ના કરાય, કેમ કે અહીં સાક્ષાત જલ દેવતાનો વાસ છે.
આપણે એટલું ધ્યાન રાખવું જોઈએ કે હાથ પગ ના ધોવાય. અને મોઢામાંથી કોગોને નહીં કાઢવું નહીં.
આંબાનું પાણી છે, અહીં જળહેણ માતા છે, જલ દેવતા છે, એ સાક્ષાત છે. અને એને આપણા જે દાહોદ જિલ્લાના કે ગુજરાતના કે કોઈ બી આદિવાસી વિસ્તારમાં વસતા તમામ લોકો એની પૂજા અર્ચના કરતા હોય છે.
ખાનપુર તાલુકા.
એવું આ પાણી છે, ખૂબ ઠંડુ અને ખૂબ સરસ પાણી છે અને એ પાણીને ક્યારે ગંદુ ના કરાય. અગર જો એને ગંદુ કરવામાં આવે યા હાથ પગ ધોવામાં આવે તો એ પાણી ઓટોમેટિક લુપ્ત થઈ જતું હોય છે, અલોપ થઈ જાય છે અથવા એ પાણી સુકાઈ જાય છે. એવી અહીં અમારા વડવાઓની, બાપદાદાઓની કહેવત છે અને સાચી હકીકત ઘટના પણ છે. તો આપ જોઈ શકો છો, આ ખૂબ સુંદર આવા તડકાની અંદર અમે આપને બતાવી રહ્યા છે કેટલું સરસ પાણી છે. અહીં જળચર પ્રાણીઓ પણ અંદર ખૂબ સુંદર રીતે રમી રહ્યા છે અને આ પાણી ખૂબ મીઠાશ ભર્યું છે.
મિત્રો, આપણે જોયું કેવનભાઈએ આખી કહાની બતાવી. આપણે સ્થાનિક મિત્રો છે એમને પણ આ કહ્યું છે કે આંબાનું પાણી છે અને એ આંબાનું પાણી ક્યાં છે, અમારા વડીલો કહેતા હતા ત્યારે સાંભળતા હતા મિત્રો, પણ આજે અમે ખુદ અહીંયા આવી અને આપણને આંબાનું પાણી બતાવવા માટે પ્રયત્ન કર્યો છે. અહીંયા આપણા બધા જ મિત્રો અહીંયા પાણી પી રહ્યા છે. આ પાણી છે, અહીંયા હાથ પગ નહીં ધોવાય. અહીંયા
આ જૂનો આંબો એ ઓટોમેટિક પડી ગયો છે, નાશ પામ્યો છે અને નવો આંબો પણ અત્યારે તૈયાર થઈ ચૂક્યો છે.
અહીંયા મિત્રો અહીંયા દેખો મિત્રો, આપણા અહીંયા સ્થાનિક આગેવાનો અહીંયા બીજો આંબો પણ, આંબાનું પાણી એટલે આંબો ખૂબ જરૂરી છે, એટલે અહીંયા બીજો આંબો પણ તૈયાર થઈ ગયો છે, આપ જોઈ રહ્યા છો.
અને પેલી સામે
તો મિત્રો, આ છે આંબાનું પાણી. તો અત્યારે રતનમહાલની ધરતી અને રતનમહાલ રીંછ અભયારણ્ય છે, ત્યારે આપ આંબાના પાણીએ છે એ આ રીંછની ગુફા છે એ ગુફા જોઈ રહ્યા છો. અહીંયા આપણને અહીંયા પ્રાણીઓ રહેતા હોય એનો ખૂબ અહીંયા નિહાળી પણ શકાય છે.
રીસ રીસ
રીંછની આ ગુફા છે. અહીંયા અમારી અહીંયાની સ્થાનિક ભાષામાં રીંછડું કહેવાય છે અને રીંછડાનું દડું આ છે તે આપણને બતાડી રહ્યા છે.
રીસનું દળ.
આ છે આંબાનું પાણી અને જ્યાં પાણી હોય ત્યાં પ્રાણીઓ રહેતા હોય એ વાસ્તવિકતા છે. અહીંયા આંબાનું પાણી આવી રહ્યું છે, આપ જોઈ રહ્યા છો. સુંદર અહીંયા જે ઝરણા છે એ વહી રહ્યા છે, ખૂબ સુંદર.